જય જોહાર, જય જોહાર, જય ભીમ, જય. એફઆઈઆર, જેલો બેલો અમારા અણુ એક આગો પાછો નહીં થાય એનાથી.
મિત્રો, હાલ તમે જે જિગ્નેશભાઈ મેવાણીની જે નાનકડી ક્લિપ જોઈ એ હું તમને આગળ પૂરો વિડીયો બતાવું છું, જે જોઈ અને તમને બધાને થશે કે યાર આપણા ગુજરાતની અંદર ફક્ત ચાર જ મર્દ માણસો છે, ભલે ગમે એ પક્ષના હોય એ આપણે કંઈ જોવાનું નથી, પરંતુ જે અન્યાય થતો હોય, જે લોકો સાથે અન્યાય થતો હોય છે એમની સાથે ભાઈ ગમે ત્યારે અને ગમે એ જગ્યાએ બોલી લે છે. એ ચાર માણસોની અંદર આપણા જિગ્નેશભાઈ મેવાણી, ચૈતરભાઈ વસાવા, ગોપાલભાઈ ઇટાલિયા અને જે અનંતભાઈ પટેલ છે, એ ચાર લોકોનો સમાવેશ થાય છે. તમે બધાએ આ ચાર વ્યક્તિને તો ઓળખતા જ હશો. ગમે એ જગ્યાએ લોકો સાથે અન્યાય થતો હોય, ગમે એવો લઠ્ઠાકાંડ હોય કે ગમે એવો દારૂનો જે ભ્રષ્ટાચાર થતો હોય છે, લોકો જે વેપાર કરતા હોય છે એ ફટાફટ બોલી દેતા હોય છે, કે કોઈ મહિલા સાથે અન્યાય થતો હોય ત્યાં બોલી દેતા હોય છે. આ જિગ્નેશભાઈ મેવાણીનો વિડીયો અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ચાલી રહ્યો છે, એ સૌથી પહેલાં તમે વિડીયો જોતા જોઈ એની અંદર જે પોલીસ અધિકારીઓ છે કોઈ મહિલાને ધક્કો મારે છે, એ મહિલાઓ જ્યારે અરજી લઈને જાય છે ત્યારે એમને ધક્કો મારે છે, લાકડીઓ બતાવી અને ડર બતાવે છે. અને આ વાતની જાણ આપણા જિગ્નેશભાઈ મેવાણીને જતાં ત્યાં પહોંચી જાય છે અને પછી જે ભાઈ ધબધબાટી બોલાવી નાખી છે, જે જોઈ અને ખરેખર યાર તમે કહેશો કે સલામ છે આવા નેતાને. આપણે કોઈ પક્ષ જોવું જ નથી, આપણા વિસ્તારની અંદર ગમે ત્યારે ફોર્મ ભરી દે ત્યારે આપણે એને વોટ આપી દેવા છે એવું જ કહેવાના છો. તો સૌથી પહેલાં તમે એકવાર આજનો આ વિડીયો જોતા જો અને આની અંદર તેઓએ કંઈક ને કંઈક રીતે જે ચૈતરભાઈ વસાવા અત્યારે વડોદરાની જેલની અંદર છે એમને પણ સપોર્ટ કર્યો છે. તો લ્યો હવે સૌથી પહેલાં તમે એકવાર આજનો એમનો આ વિડીયો જોતા જો અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
એની જેમ વર્તન કરતા શીખો. સદીઓથી લૂંટાયા છો, તમારી અંદર જરા ચિંગારી પેદા કરો. આ કલેક્ટર, એસપી બધા તમારા નોકર છે. એવી ખુમારી લઈને અહીંયા આવો. આવું પડ્યું ને? કલેક્ટર બી આવે, જનતા મજબૂત થાય તો એસપી બી આવે અને એસપી નો બાપ બી આવે. અને નાના કર્મચારીઓનું આપણે ઓલવેઝ સન્માન કરીએ છીએ, પણ જનતા સાથે મિસબિહેવ કરશે તો અમે બી પછી ખબર છે ને પરસેવો છોડાઈ દઈશું. અને તારા દંડા, તારા દંડા ફંડા, એફઆઈઆર, જેલો.